તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે જાય છે પાડોશીને ઓલે જાહેર વાટવા, આપણે કપા વીણવા આવ્યા હતા ઢાલે, તો આપણે એના ઓલે જાહેર વાટવા જવાનું છે. તો આપણે જારે પોગી ગયા કરી દીધું જાહેર વાટવાનું ચાલુ. તો વાગી ગયો તો બપોરનો એક ને આપણે આવતા રહ્યા જાહેર વાટીને વાડીએ. બપોરો કરીને પાછા આપણે આવતા રહ્યા કપામાં ખાતર નાખવાનું, પાણી પાવા. આજે થોડુંક જ બાકી રહ્યું છે, આજ પી જાય છે, પછી દિવાળી આપણે મિરાતે કરવાની છે. હવે કપામાં પાણી ચાલુ છે ને લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જાય વાડીએ. હમણાં લાઇટ વહી જાય છે દસક મિનિટમાં. હવે આપણે વાડીએ આવ્યા ને તો કાકાના ટ્રેક્ટરમાં આમ જો જુગાડ, આગળ કટર અને પાછળ ટોલી, એકારે બે બે કામ હો. તો ફાઇનલી આપણે નાઈન તૈયાર થઈ ગયા છે એકદમ. અને આજે છે દિવાળી, તો આપણે જવાનું છે ગામમાં ફટાકડા ફોડવા. એ આપણા ભાઈએ એસપી સાઇન એકસો પચીસ લીધું છે, નવું લઈ લીધું છે આજ દિવાળીના દિવસે. જો ખુશી તો જોવો ભાઈને, આમ જો.
વાટે નીકળી જાય. વાટે અડાડી અડાડી વાટે અડાડી નાખ. એ તો આ અડાડી નાખ.
દિવાળીનું મેરા માલને દેખાડે છે ભાઈજી આપણા.